ખાંભા તાલુકાના કાંટાળા ગામમાં દીપડાના હુમલાની ઘટના સામે આવી છે. મધ્યરાત્રિ દરમિયાન રામભા નાનુભા ખાસિયા નામના વ્યક્તિ પર દીપડાએ હુમલો કર્યો હતો. રામભા નાનુભા ખાસિયા રાત્રે પોતાની વાડીએ દેખરેખ માટે સૂતા હતા અને તે દરમિયાન દીપડાએ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. ઈજાગ્રસ્તને ખાંભાની હોસ્પિટલ બાદ અમરેલીની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે.
ખસિયા મેરુભા નાનુભા મારું નામ. અમારી પોતાની કંટાળ ગામે આવેલી વાડીમાં અમે બંને ભાઈઓ અને એક અન્ય વ્યક્તિ સૂતા હતા. એવામાં અચાનક રાતના 1 વાગ્યાની આજુબાજુ દીપડો આવે અને મારા મોટા ભાઈના પગ ખુલ્લા હોવાથી પગમાં મોઢું મારી અને ઢસડી ભાગતા મારા મોટા ભાઈનો અવાજ આવતા હું ઉઠી ગયો અને અન્ય વ્યક્તિ ઉઠી ગયો, ત્યાં દીપડો નાસી છૂટ્યો. પછી તાત્કાલિક અમે 108માં ફોન કર્યો અને ફોરેસ્ટ વિભાગને કર્યો તો ફોરેસ્ટ વિભાગવાળા તાત્કાલિક આવ્યા અને પછી અમે ખાંભા હોસ્પિટલે આવ્યા. તો ત્યાં હેલ્પની જરૂર હતી કે ભાઈ, આ લોકોને અમે અહીં સારવાર ન આપી શકીએ, તો એ કે તમે આગળ અમરેલી જાઓ. તમે કીધું તો અમને અમરેલી પુગાડો તમે. તો એ કે ભાઈ, અમારી પાસે એમ્બ્યુલન્સની સુવિધા નથી અમરેલી પુગાડવામાં, અને જે 108 સારવાર છે, સારવારની એમ્બ્યુલન્સ એમાં અમે ન પુગાડીએ શકીએ, એટલે કે તમે તમારી રીતે વ્યવસ્થા કરો. મેં કીધું ભાઈ, ખાંભામાં ત્રણ ત્રણ ધારાસભ્ય હોવા છતાં અમને આ ખાંભા તાલુકાની જનતાને કોઈ સુવિધા મળતી નથી અન્ય હોસ્પિટલમાં જવાની. તો એનું કારણ કે અમે હોસ્પિટલ દ્વારા માગણી કરેલી છે એમ્બ્યુલન્સની, તો પણ અમને નથી આપેલી. તો મેં કે ન આપેલી હોય અને માગણી કરેલી હોય તો એની નકલ મને આપો. તો હું સવાર પડતા મેં કી ધારાસભ્યને એમએલએને હું ફોન કરીને કે ભાઈ, અમને આવી સુવિધા નથી મળતી. પછી હોસ્પિટલવાળાએ ડ્રાઈવરને ફોન કરી અને એક એમ્બ્યુલન્સ બોલાવી અમને અમરેલી સિવિલ શાંતાબા હોસ્પિટલમાં પુગાડ્યા.